ન શિષ્યાનનુબધ્નીત ગ્રંથાનૈવાભ્યસેત બહૂન ન વ્યાખ્યામુપયુંજીત નારંભાનારભે ક્વચિત. ભાષાંતર જોઈ લઈએ. શિષ્યોની મંડળી રચવી નહીં, ઘણા બધા ગ્રંથોનો અભ્યાસ કરવો નહીં, પ્રવચન કરવા નહીં અને મોટા કામ આદરવા નહીં. શાંત, સમદર્શી અને મહાત્મા સંન્યાસી માટે કોઈ આશ્રમનું બંધન એ ધર્મનો હેતુ નથી. તે ભલે પછી પોતાના આશ્રમના ચિહ્નો ધારણ કરે કે ત્યજી દે. તેની પાસે આશ્રમનું કોઈ ચિહ્ન ભલે ન હોય, પણ તેને આત્માના અનુસંધાન.